નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
ખેડૂત મિત્રો, આજે આપણી ચેનલ પર ફોરવિલ ટ્રોલી વેચવા માટે આવી ગઈ છે. તો મિત્રો, ખાસ કરીને આ જે ફોરવિલ ટ્રોલી દેખાઈ રહી છે તે હાલમાં જ વેચવા માટે આવી ગઈ છે. જો તળિયાનો ભાગ તમે જોઈ શકો છો, સારામાં સારી તળિયાની પ્લેટ છે અને આ ટાયર ચારે ચાર સારા એવા છે. તો મિત્રો, આ ટ્રોલી જે છે એ બનાવેલી છે અને વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર મૂકી દીધેલી છે. જો નીચેના ભાગમાં પણ તમને બતાવી રહ્યા છીએ એ પ્રમાણે સારી એવી કન્ડિશનમાં જોવા મળે છે, ટાયર પણ સારા એવા જોવા મળે છે. તો મિત્રો, એકદમ સસ્તી એવી કિંમતમાં આ ફોરવિલ ટ્રોલી વેચી નાખવાની છે, જે ટુ વ્હીલ ટ્રોલી પણ ન આવે એટલી સસ્તી એવી કિંમતમાં આ ટ્રોલી વેચવાની છે. તો મિત્રો, જો તમારે આ ટ્રોલીને લેવાની હોય તો વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આજ વિડીયોમાં આ ટ્રોલીની બધી માહિતી આપણે આપી દેવાના છીએ. તો મિત્રો, સૌથી પ્રથમ તો તમે જોઈ શકો છો કલર કામ કરીને કમ્પ્લીટ છે, ક્યાંય પણ સડો દેખાતો નથી અને આ ટ્રોલી વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવેલ છે. તો મિત્રો, સારી એવી કન્ડિશનમાં દેખાઈ રહેલી આ ટ્રોલી હાલમાં જ વેચી નાખવાની છે. જો કોઈ વ્યક્તિ લેવા માંગતા હોય તો જરૂરથી સંપર્ક કરો અને મિત્રો, જો તમારે ન લેવાની હોય તો વિડીયોને આગળ ને આગળ શેર કરી નાખો. મિત્રો, હવે આ ટ્રોલીની માહિતીની વાત કરી દઈએ તો આ ટ્રોલી જે છે એ માત્ર એક લાખ સત્તર હજાર રૂપિયામાં વેચી નાખવાની છે. ગામ દેધાર છે, તાલુકો માંગરોળ છે, જિલ્લો જુનાગઢ છે. માલિકનું નામ હયુભાઈ છે. અને મિત્રો, માલિકના મોબાઈલ નંબર વીડિયો ચાલુ છે એની નીચે આપેલા છે, ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી શકશો અને તમે આ ટ્રોલીની ખરીદી કરી શકશો. મિત્રો, ટ્રોલી એકદમ સસ્તી છે અને લેવા જેવી છે, તો જરૂરથી આ ભાઈને ફોન કરો અને સંપર્ક કરો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.